મારા પપ્પાને એટલે એટલી હડે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પીને આત્મહત્યા કરી લીધી છે જે જે અંગે એ લોકો એટલી હડે હેરાન કરતા હતા જે મારા મમ્મી મારા ફોય એને પણ ઉઠાઈને લઈ ગયા હતા એક એકડી મને પણ લઈ ગયા હતા અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું

ગમે ત્યારે લઈ જાય એક પણ એવી ધમકી આપી હતી ઊંધો લટકાય માર કઈ કાલે રાત્રે જે બનાવ બન્યો છે એ બનાવ દુખદ બનાવ છે સાથે સાથે આ પોલીસ પીઆઈ અધિકારી પરમાર એમની મનમાની પ્રમાણે રોજ બરોજ એનો સાથ પડે અને એને કેમ કરતા કોઈને ટોર્ચરિંગ કરીએ અને કઈક મળે એ ભાવ સાથે હંમેશને માટે આ પરમારનું નીતિ રહેલી છે મેં પણ રજૂઆત કરી છે અને મને વિશ્વાસ છે કે એની બદલી પણ કરશે પણ આજે જોગાનું જોગ આ કીર્તનને આત્મહત્યા એટલા માટે કરવી પડી એને સુસાઇડ નોટ પણ મૂકી છે એના બોલેલા થોડા શબ્દ પણ અંદર છે એનો ગભરાટ દેખાય છે એટલે આની એને ડિસમિસ થાય અને ત્રણે ત્રણ બે જમાદારો પણ ડિસ્મિસ થાય એવી ચોક્કસપણે અમારી માગણી છે અને અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માગણીને સ્વીકારશે અને આજે જ આ પીઆઈ પરમાણુને નબીપોર છોડીને

નબીપુરના પી એસ આઈ સી તથા તેમની ટીમે નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ભાવના બેન ભાવના ના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘરમાં ઘૂસી ગયો અને આખો ઘર તોડફોડ કર્યું ફ્રી થી માંડીને બધા ઘર માં બધા સાધનો રફે તફે કરી નાખ્યા અને ત્યાંથી અંગારેશ્વરના સરપંચના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે તેના ઘર તોડફોડ કરે આ બાબો તે વખતે પણ જવાબદાર અધિકારી બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક ઘટનાઓ ઘટી છે નાના નાના કેસો તો વર્ણન કરે પંદર થી વીસ જેટલા ઘટના ઘટે આ જે તે સમયે અમારી માંગણી કરી હતી એમને રજૂઆત કરી કે પીએસઆઈ ને બદલી કરો આદરણીય રણસિંહજી રાણા સાહેબે એમએલએ એ વિસ્તારના એમને પણ રજૂઆત કરી કે પીએસઆઈ પરમાર પીઆઈ પરમાર તાત્કાલિક બદલી કરો પણ એની બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવા નું ગઈકાલે પોલીસ ના ટોર્ચરિંગ થી બેફામ રીતના એને કોઈ ને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું તું આ ગુનો કરીશું તું આ ગુનો કરીશ એ ભાઈ સ્પષ્ટ કે છે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો દારૂનો કે હું ધંધો કરતો જ નથી બિલકુલ આ બધું બંધ કરી દીધું છે છતાં પણ એને ટોર્ચરિંગ કરે એને પ્રકારની ધમકી આપે તને આમ પાછલા કેસોમાં ઉભા કરીશું ને તારા પાછલા કેસોમાં ઉભા એ કરીને તને ફિટ કરી દીધું પાસામાં મોકલીશું ને આ પ્રકારનો આખરે આ કીર્તનભાઈએ એને સુસાઇડ નોટમાં લખ્યું છે કે પરમાર પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે ત્રણ જમાદારના નામ કે આ લોકોના ટોર્ચરિંગથી મેં આત્મહત્યા કરું છું અને દુઃખની વાત એ છે કે એ કીર્તનભાઈની દીકરીને રાતના બે દિવસ પહેલાં રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પી પીઆઈ પરમાર ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખુબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે છે મારી સાથે અહિયાં છે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ હિરલ ને

આવા પીઆઈ ની સામે કાયદેસર ના પગલા લેશે જરૂરી પગલા લેશે અને સંપૂર્ણ રીતે અમે પણ સરકાર રજૂઆત કરીશું એક જ માંગણી છે કે આદિવાસી સમાજના બાકીના બધા જ લોકો ને ભવિષ્ય ભવિષ્યમાં આ અધિકારી બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક જોઈએ કાયદેસર ને એફઆઈઆર કરી ને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણ સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્ય એમની સામે થવી જોઈએ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની ની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચની જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન શ્રીએ એને મરણ જાહેર કરેલો હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક જુગાર જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશન મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આ રીતે ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઈડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવાઇઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરવા ધરેલી છે